નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહાવીર હોલ પાસે લારી પરથી ખરીદેલા છોલેમાંથી મરેલો ઉંદર નીકળ્યો. શહેરના વાઘોડિયા રોડ મહાવીર હોલ ચાર રસ્તા પાસે એક લારી પરથી ગ્રાહકે છોલે કુલચા ખરીદીને પાર્સલ કરાવ્યા હતા. એ પછી ઘરે જઈને જમવા બેઠા હતા. તેમના બાળકે એકાદ બે કોળિયા ખાધા પછી છોલેમાંથી મરેલું ઉંદર મળી આવ્યો. આજે વાઘોડિયા રોડ મહાવીર હોલ ચાર રસ્તા પાસે આવેલા છોલે કુલચાની એક લારી પરથી એક ગ્રાહકે બપોરે છોલે કુલચા ખરીદ્યા હતા અને તે પાર્સલ કરાવીને ઘરે લાવ્યા હતા. એ પછી તેઓના પરિવાર સભ્યો સાથે જમવા માટે બેઠા હતા. ગ્રાહકના બાળકે એકાદ બે કોળિયા ખાધા હતા. એ પછી વાસણમાં જોતા છોલેમાંથી મરેલું ઉંદર મળી આવ્યું હતું, જે જોઈ તેઓ ચોંકી ઉઠ્યા હતા. જેથી મરેલા ઉંદર સાથેના છોલે ભરેલું વાસણ લઈને ગ્રાહક સીધા જ બાપોદ પોલીસ સ્ટેશન ખાતે દોડી ગયા હતા અને જ્યાંથી છોલે કુલચા ખરીદ્યા હતા ત્યાં તપાસ થાય અને વેપારી સામે પોલીસ ફરિયાદ દાખલ થાય તેવી માંગણી કરી હતી. અંજલિબેન મહેશભાઈ પરમાર આ બાબતે બાપોદ પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી. દુકાનદાર અટકાયત કરવામાં આવી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
પરમાર છે. આજ રોજ મહાવીર હોલ ચાર રસ્તા પાસે દિલ્હી છોલે કુલચાવાળાની લારી છે, ત્યાંથી આજે બપોરનું જમવા માટે છોલે કુલચા લેવા આવ્યો હતો. પાર્સલ ઘરે જઈને જોયું, કાઢ્યું, છોકરાઓએ એક બે કોળિયા ખાધા, પછી અંદરથી એક ઉંદર મળેલો મળી આવ્યો છે. આ તમે જોઈ શકો છો. એની જાણ અમે બાપોદ પોલીસ સ્ટેશનમાં કરી છે. ફૂડ એન્ડ ડ્રગ આજે રજા હોવાથી હજુ એની અરજી બાકી છે. કોર્પોરેશન ફૂડ એન્ડ ડ્રગનું લાયસન્સ પણ એ ભાઈ પાસે છે. કોર્પોરેશનની એક નૈતિક જવાબદારી બને છે કે એનું રેગ્યુલર ચેકિંગ થવું જોઈએ, રેગ્યુલર રાબેતા મુજબ એનું ક્વોલિટી ટેસ્ટિંગ થવા જોઈએ. અમારે જેવા સવારથી સાંજ લગીને 200-300 માણસે એના ત્યાંથી છોલે કુલચા જમ્યા પણ છે અને પાર્સલ બી લઈ ગયા છે. તો એ લોકોના હેલ્થનું શું? હેલ્થની જવાબદારી કોણ લેશે?
આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે.
આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે.